ગેંગનો ઢસા પોલીસે પર્દાફાશ કરી એક મહિલા સહિત બે ઇસમોને ઝડપી પાડ્યા છે. ગઢડા તાલુકાના ઢસા ખાતે ભંડારિયા ગામના વ્યક્તિને 50 અને 100 રૂપિયાની છૂટી નોટને બદલે 500 રૂપિયાની બાંધી નોટ અંગે કમિશનની લાલચ આપી આજથી દોઢ માસ પૂર્વે 63 લાખ રૂપિયાની છેતરપિંડી આચરવામાં આવી હતી, જેમાં પોલીસે મુખ્ય આરોપીને ઉત્તર પ્રદેશથી તેમજ એક મહિલા સહિત બે આરોપીઓને દામનગર રોડ પરથી રૂપિયા 17.57 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી વધુ કાર્યવાહી અને તપાસ હાથ ધરી છે.
જી, ઢસા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ડુમણિયા હનુમાનજી મંદિર પાસેનો આ બનાવ છે. ગઈ તારીખ 27/5/2024ના રોજ ફરિયાદી અશોકભાઈ છે, એમને આ કામના આરોપીઓ, જેમાં ધર્મિષ્ઠા ઉર્ફે ધમલી, ડોટર ઓફ અરવિંદભાઈ પરમાર, એણે ફરિયાદીને વોટ્સએપ કોલમાં લાલચ આપેલી કે તમે અમને 500ના દરની ચલણી નોટો આપો તો તમને 50 અને રૂપિયા 100ના દરની છૂટી નોટો આપશું અને એની કમિશન પેટે 10 લાખના 10% અને 20 લાખના 20% એ રીતે લાલચ આપી અને છેતરપિંડી કરેલી. પ્રથમ ફરિયાદીને 2 લાખ રૂપિયા અને ત્યારબાદ બીજી મુલાકાતમાં 4 લાખ એવી રીતે લલચાવી અને સામે પૈસા પણ આપેલા. પણ થર્ડ ટાઈમ જ્યારે ફરિયાદી જાય છે એમના અને બીજા સાહેબના પૈસા લઈને ટોટલ 63 લાખ રૂપિયા બદલવા માટે આરોપીઓ પાસે જાય છે, ત્યારે આ બનાવ બને છે. ને એમાં ફરિયાદી અને સાહેદો પાસેથી આ કામના આરોપીઓ, જે લેડીઝ છે એ અને બીજા અન્ય બે પુરુષ આરોપીઓ, એ ટોટલ 63 લાખ રૂપિયા ચીટિંગ કરી અને બળજબરીથી કઢાવી ગયેલા. જે અંગે ઢસા પોલીસ સ્ટેશનમાં 12 જૂનના રોજ 406, 420, આઈપીસી 384, 85, 386 વગેરે મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો.
મોરબીના સ્ટેશન રોડની સામાન્ય વરસાદમાં પથારી ફરી ગઈ છે. રોડ એટલો ખરાબ થઈ ગયો છે કે ત્યાંથી નીકળો.